મહુવામાં ઓલ ઇન્ડિયા રેલવે પેન્શનર્સ વેલફેર ફેડરેશન-ભાવનગર ડીવીઝનની નવમી બ્રાન્ચનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. મહુવા રેલવે સ્ટેશન હોસ્પિટલના પ્રાંગણમાં આયોજિત કાર્યક્રમમાં રેલવે પેન્શનરો અને ફેમિલી પેન્શનરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ પ્રસંગે યોજાયેલી બેઠકમાં પદાધિકારીઓએ મહત્વની જાણકારી આપતા જણાવ્યું કે મહુવા રેલવે હોસ્પિટલનું હનુમંત હોસ્પિટલ સાથે ટાઈ અપ થતાં હવે તમામ પ્રકારની ઇમરજન્સી સારવાર સ્થાનિક સ્તરે ઉપલબ્ધ બનશે, જેથી પેન્શનરોને ભાવનગર કે મુંબઈ જવાની જરૂર નહીં પડે. બેઠક દરમિયાન આઠમા પગાર પંચ અંગે પણ પેન્શનરોને વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ સર્વસંમતિથી મહુવા બ્રાન્ચના ચેરમેન અને સેક્રેટરીની વરણી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ સફળ રીતે સંપન્ન થયો. રિપોર્ટર નીતિશ ગોસ્વામી, મહુવા.
સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા ક્વચિત દુઃખ ભાગ ભવેત. કહેવાય છે કે મજા જેવી કોઈ દવા નથી, પણ દવામાં કઈ મજા નથી. એ વાત કરતા પહેલા હું મંચસ્થ સૌ મહાનુભાવોનું એ હાર્દિક અભિવાદન કરું છું. ઓલ ઇન્ડિયા રેલવે પેન્શનર્સ વેલફેર એસોસિએશન ફેડરેશન નિમિત્તે આપણે અહીંયા એકઠા થયા છીએ ત્યારે મહુવામાં બ્રાન્ચ ખુલી રહી છે, એ આપણા માટે અત્યંત આનંદની વાત છે. પેન્શનરને લગતા જે કંઈ પ્રશ્નો હોય એનું નિરાકરણ આવે ત્યારે ખરેખર આપણે આનંદિત એટલા માટે થઈએ કે જે કોઈ કર્મચારી જ્યારે પણ નોકરી કરતા હોય ત્યારે તો એના પ્રશ્નોનું સોલ્યુશન કરનારા તો હોય જ છે, પણ પેન્શન ઉપર હોય ત્યારે જે એના પ્રશ્નો હોય એનું નિરાકરણ કરવામાં આવે ત્યારે આપણને એલઆઈસીની જેમ યાદ આવે કે જિંદગી કે સાથ ભી ઓર જિંદગી કે બાદ ભી. કર્મચારી હોય ત્યારે એક અલગ પ્રકારની જિંદગી હોય, પેન્શન ઉપર આવે ત્યારે એક અલગ પ્રકારની જિંદગી થઈ જતી હોય છે. મહુવા હેલ્થ યુનિટના ઉપક્રમે આપણે સૌ જ્યારે એકઠા થયા છીએ ત્યારે મારે બે ચાર હેલ્થની વાત કરવી છે. હું અહીંયા છેલ્લા 12 વર્ષથી છું અને સતત પ્રયત્નશીલ હતો જ કે આપણે મહુવાની જે કોઈ હોસ્પિટલો છે, લેબોરેટરી છે, સોનોગ્રાફી છે, એ બધી જે સુવિધા આપણા કર્મચારીઓને મળી રહે એના માટે આપણે કંઈક કરવું જોઈએ. જે તે વખતે જે તે સીએમએસ સાહેબો જે હતા એમને મેં અવારનવાર એ રજૂઆતો કરેલી, પણ ઠોસ કોઈ એ કામ થઈ શક્યું નહોતું. પરંતુ
હજી એકવાર બોલી દઉં તો આ ન્યૂઝમાં દેવાનું
પેન્શનર એકતા જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
પેન્શનર એકતા જિંદાબાદ. ARPWF જિંદાબાદ. ARPWF જિંદાબાદ. પેન્શનર એકતા हम एक हैं.
આવાજ!
हम एक हैं.
ઓલ ઇન્ડિયા રેલવે વેલફેર ફેડરેશન જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
અનુભવો બધા પધાર્યા છે, તેમાં તેમનું પુષ્પહારથી સ્વાગત કરીએ. તો એ દોરમાં પહેલા પારેખ સાહેબનું સ્વાગત પટેલ સાહેબ કરશે.